નાગપાંચમ. શ્રાવણ વદ પાંચમ એટલે કે નાગપાંચમ. આ દિવસે વ્રત કરનારે સવારે વહેલા ઉઠી સ્નાનાદિ કર્મથી પરવારીને પાણીયારે નાગદેવતાનું ચિત્રણ કરીને ઘીનો દીવો કરવો, નાગદેવતાને નાગલા ચડાવી બાજરાના લોટમાં ઘી ગોળ નાખીને બનાવેલી કુલેર ધરવી, આરતી કરવી. આ દિવસે ઠંડુ ખાઈને એકટાણું કરવું, ગરીબોને દાન કરવું. આ વ્રત કરવાથી નાગદેવતાની કૃપા પ્રાપ્ત થાય છે. ચાંદગઢ નામે એક ગામ હતું. આ ગામમાં એક ડોશીમા તેમના પાંચ દીકરા અને વહુઓ સાથે રહેતા હતા. તેમાંથી ચાર વહુને માતા પિતા હતા, પિયર હતું, પરંતુ નાની વહુ સીતાને પિયરમાં કોઈ ન હતું. આથી બધા તેને ન બાપી ન પિયરી કહીને મેણા મારતા હતા. પિયરમાં કોઈ ન હોવાથી ઘરનું મોટા ભાગનું કામ સાસુ અને જેઠાણીઓ સીતા પાસે કરાવતા હતા અને પૂરતું ખાવા પણ આપતા ન હતા. એક દિવસ ઘરમાં ખીર બની. ઘરમાં તો બધાએ પેટ ભરીને ખીર ખાધી, પરંતુ કોઈએ નાની વહુ માટે ખીર બચાવીને રાખી ન હતી. સીતા તો ઘરનું કામ કરીને જમવા બેઠી. તેને સારા દિવસો રહ્યા હતા, તેથી ખીર ખાવાનું બહુ જ મન થતું. આજે તો મન ભરીને ખીર ખાઈશ એવું વિચારીને સીતાએ ખીરનું દેગડું ખોલ્યું અને જોયું તો દેગડું તો ખાલી ખમ. દેગડાએ ચોટેલી ખીર તેને એક વાટકામાં કાઢી. વાસણ માંજવા માટે નદીએ ગઈ. ખીર ભરેલો વાટકો ઝાડ પાસે મૂક્યો. વાસણ માંજીને નદીમાં નાહીને જ્યાં ખીર ખાવા જાય છે તો વાટકો ખાલી. ઝાડ પાસે એક રાફડો હતો, તેમાં એક નાગણી રહેતી હતી. તે પણ ગર્ભવતી હતી, તેથી તેને ખીર ખાધી હતી. તેને થયું કે હમણાં જ આ સ્ત્રી મને ગાળો દેશે, પરંતુ નાની વહુએ તો ગાળો દેવાને બદલે કહ્યું કે મારા જેવી કોઈક દુખિયારીએ ખીર ખાધી હશે, તેનું પેટ ઠરજો. આ સાંભળીને નાગણી તો પ્રસન્ન થઈ અને સીતાને કહ્યું કે માંગ માંગ, તારે શું જોઈએ છે?
સીતા તો ચોધાર આંસુએ રડવા માંડી. માં, મારા પિયરમાં કોઈ નથી એટલે મને સૌ મેણા મારે છે. માં, થોડા દિવસોમાં મારો ખોળો ભરાવાનો છે, વળી મારે કોઈ ભાઈ પણ નથી, તો હું કોને ખોળો ભરવા બોલાવું? આટલા બોલતા બોલતા તો તે રડી પડી. નાગણીએ કહ્યું, તું રડીશ નહીં અને ચિંતા કરીશ નહીં. આજથી મને તારી મા ગણજે, મનમાં જરાય દુઃખ લાવીશ નહીં. તારા ખોળો ભરવાની કંકોત્રી અહીં રાફડા પાસે મૂકી જજે, પછી અમે બધું જ સંભાળી લઈશું. નાગણીની વાત સાંભળી નાની વહુના હૈયે ટાઢક વળી. વખત જતાં જોત જોતામાં તેનો ખોળો ભરવાનો સમય નજીક આવ્યો. સાસુ અને જેઠાણી તો મેણા મારવા લાગ્યા, આ ન બાપે ન પિયરીને તે વળી ખોળાના આટલા ઓરતા શાના? સીતાએ તો કોઈની વાત કાને ધરી નહીં અને ચૂપચાપ રાફડા પાસે કંકોત્રી મૂકી આવી. જોત જોતામાં ખોળો ભરવાનો દિવસ આવી ગયો. આખું નાગ કુટુંબ ગાડા, ઝવેરાત, હીરા, માણેક લઈને ખોળો ભરવા આવ્યા. સાસુએ કહ્યું, અરે ચૂલે લાપસીના આંધણ મૂકો, નાની વહુના પિયરિયા આવ્યા છે. આ સાંભળીને નાગદેવતાએ કહ્યું, અમને દૂધ સિવાય કંઈ જ ન ખપે, અમે તો દૂધ જ પીશું. સાસુએ કહ્યું, ભલે. દૂધના દેગડા ચૂલે ચડ્યા, દૂધ ઠરી ગયું એટલે નાગ કુટુંબે દૂધ પીધું. નાગણીમાએ સીતાની સાસુને કહ્યું, બહેન, હવે મારી દીકરીને અમારી સાથે ખુશીથી વળાવો. સારા સમાચાર મળતા જ થોડા દિવસો પછી અમે સીતાને મૂકી જઈશું. સાસુએ તો હરખથી સીતાને નાગ કુટુંબ સાથે વળાવી. બધા રાફડા પાસે આવી પહોંચ્યા. નાગદેવતાએ કહ્યું, બેટા, જરાય ડરીશ નહીં, અમારી પાછળ પાછળ ચાલી આવ. સીતા તો નાગદેવતાની પાછળ પાછળ જાય છે. આગળ જતાં ત્યાં એક ભોયરું આવે છે. ભોયરાનું બારણું હટાવતા જ એક સરસ મજાનો મહેલ આવે છે. તે મહેલ તો સોના રૂપા ઝવેરાતથી ભરેલો છે. નોકર ચાકર છે. નાગણીમાએ કહ્યું, બેટા, તું અહીં સુખેથી રહેજે, આરામ કરજે. તારે ફક્ત એક જ કામ કરવાનું છે. નાગણીમાએ સીતાને ચાંદીની ઘંટડી આપી અને કહ્યું, દૂધ ઠરી જાય એટલે તારે ઘંટડી વગાડવાની છે, જેથી તારા નાના ભાઈઓ દૂધ પીવા આવશે.
તેને દૂધ પાઈ દેજે. ભલે, સીતાએ કહ્યું. જોત જોતામાં સીતાએ એક સુંદર પુત્રને જન્મ આપ્યો. બધાના હરખનો પાર ન રહ્યો. જોત જોતામાં તે થોડો મોટો થયો. એક દિવસ તે રમતો હતો ત્યારે ચાંદીની ઘંટડી તેના હાથમાં આવી ગઈ અને ઘંટડીનો અવાજ સાંભળતા જ નાગકુંવર કુંવરો દોડી આવે છે. દૂધ હજી ગરમ હતું, તેથી બે નાગકુંવરના મોઢા બળી ગયા. સીતાનો દીકરો નાગકુંવરને જોઈને ગભરાઈ જાય છે અને તેના હાથમાંથી પેલી ચાંદીની ઘંટડી બે નાગકુંવરની પૂંછડી પર પડે છે, તેથી તેની પૂંછડી કપાઈ જાય છે. નાગકુંવરો તો ભારે રોષે ભરાય છે. નાગણીમાં આવીને પૂછે છે કે આ કોણે કર્યું? સીતાએ તો રડતા રડતા બધી વાત કરે છે. નાગણીમાં નાગકુંવરોને સમજાવે છે અને વેર નહીં રાખવાનું કહે છે. પછી થોડા દિવસ પસાર થતાં સીતાને સોનું, ચાંદી, ઝવેરાત, ગાયો વગેરે આપીને હરખથી તેના સાસરે વળાવે છે. નાગકુંવરો હજી વેર ભૂલ્યા ન હતા. ઘરે તો નાગણીમાના કહેવાથી તે કંઈ કરી શક્યા નહીં, પરંતુ સીતાના ઘરે આવીને તેના પુત્રને કરડવાનું નક્કી કરે છે. ત્યાં જ સીતા બહારથી પાણી ભરીને ઉંબરામાં પ્રવેશે છે. તેને ઠેસ વાગે છે અને તે તરત જ બોલે છે, ખમ્મા મારા બાંડિયા વીરા, ખમ્મા મારા ભુજિયા વીરા. આ સાંભળતા જ નાગકુંવરને તેની ભૂલ સમજાય છે. તેને થાય છે કે બહેન તો તેમને કેટલો બધો યાદ કરે છે. તે બધું જ વેર ભૂલી જાય છે અને તેમના ઘરે ચાલ્યા જાય છે. પછી થોડા દિવસ પછી નાગ કુટુંબ ફરી સીતાને મળવા આવે છે અને ઘણી બધી વસ્તુઓ લાવે છે. નાની વહુ સીતાના તો માન વધી ગયા. બધા તેને પૂછીને કામ કરવા લાગ્યા. હે નાગદેવતા, તમે જેવા નાની વહુને ફળ્યા તેવા વ્રત કરનાર, કથા વાંચનાર, સાંભળનાર સૌને ફળજો. જય નાગદેવતા. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.